કચ્છમાં સતત છેલ્લા 3 દિવસથી પડી રહેલા વરસાદે ભારે તારાજી સર્જી છે. ત્યારે આપણે અત્યારે ન્યૂઝ રૂમની ટીમ આવી છે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના જંગી ગામે, જે દરિયાઈ પટ્ટો વિસ્તાર આવેલું છે. ત્યાં કને હવે જોવા જઈએ તો લગભગ છેલ્લા ભચાઉ તાલુકામાં લગભગ સિઝનનું સરેરાશ 644 મીમી જેટલો વરસાદ નોંધાણું છે. ત્યારે રાપર તાલુકાની જો વાત કરવામાં આવે તો રાપરમાં લગભગ 13થી 13.5 ઇંચ જેટલો વરસાદ હાલ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે આપણે છીએ અત્યારે ભચાઉ તાલુકાના જંગી ગામે.
અમને વર્ષોથી આ જ તકલીફ રહેશે પાણીની. ગામમાં કોઈ ધ્યાન આપતો નથી. પીવાના પાણીની તંત્રવાળા કોઈ આવીને ઊભો રહેતો નહીં સરપંચ કે આ તે, બરાબર.
તંત્રએ કોઈ નોંધ લીધી?
અમે વર્ષોથી આ અમારા ઘરોમાં પાણી ભર્યો છે.
અત્યારે કેટલું પાણી હશે ઘરમાં?
અત્યારે પાણી ઘરની અંદર અડધોથી પોણો ફૂટ જેવું પાણી છે.
પાણી ન નીકળવાનું કારણ શું બહાર?
પાણી ન નીકળવાનું કારણ આગળ રોડ બનીને બધો ચોકઅપ થઈ ગયો છે. અમારી નિકાસ હતા એ પૂરાઈ ગયા.
હા, બસ નાલા બંધ કરી દેવામાં.
નાલા બંધ કરી દેવામાં આવ્યા છે, બરાબર. એક નાલો છે આટલો, એમાં પાણી કેટલો જાય જાય જાય.
એટલે અત્યારે આ કેટલા ઘરોની વસ્તી હશે આ વિસ્તારમાં?
અત્યારે અમારે 50 ઘરોની હશે, 50 ઘર ઉપરની.
50 ઘરોની અંદર તમામની અંદર પાણી.
હા, તમામને આ તો પોઝિશન છે.
આ તકલીફ છે
વર્ષો વર્ષ અમે આ જ પોઝિશન ભોગવ્યું છે. કોઈ ગામમાં અમારું હલ કરતો નથી.
દાદા, શું નામ તમારું?
મોટા ભૂરાભાઈ કાના પાટલો.
ભૂરાભાઈ, શું છે સમસ્યા તમારે?
અમારે ઘરમાં પાણી આવી ગયું છે, છોકરા આવી ગયા, પાણી કાઢે છે, સફાઈ કરે છે. મોટી શું અત્યારે આટલી ભોગે માણસો.
અમારા ઘરમાંથી પાણી નીકળતું નથી.
ઘરમાં ખાવા પીવા માટે વાલ વખરી બધી પલળી
ખાવાનું ખીચડી ખાધી છે,
એમ પાણીની, મતલબ પાણી આવી ગયું એના કારણે
પાણી આવી ગયું છે, બીજી કઈ તકલીફ નથી.
પાણી, મતલબમાં પાણીનો કોઈ નિકાલ નથી ગામની, પાણી નીકળતું નથી આ 50 ઘરોનું.
નિકાલ નથી ગામમાં. ના, ગામમાં નીકળતો નથી. મારા ગામમાં અહીંયા નીકળી જાય પાણી, ઓછો નીકળે છે પાણી, બધું આવે ચારી કોરથી.
પાણી.
સહદેવભાઈ, વોર્ડ નંબર 2 ના સભ્યશ્રી બોલું છું. હજી આજ 3-4 દિવસ વરસાદ સતત ચાલુ છે. ખાડા બહુ ઘણા આ બાજુ જૂના ઝીણા માણસોના મકાન ડૂબી ગયા છે. હજી કોઈ તંત્રએ નોંધ લીધી નથી અને આજ દિવસ સુધી ના તો કોઈ તંત્ર આવ્યો છે, ના કોઈ પૂછા કરવા રાજકારણીનો કોઈનો ફોન આવ્યો નથી. બહુ અતિ વર્ષા છે. વાહે બાજુમાં કાંઈ વિકાસ થયેલો નથી. પાછળની ભાગમાં પાછળના કોળીઓના અને એ બધા મકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને આજ 24 કલાક ત્યાં લાઇટ નથી.
24 કલાક.
કાલ રાતના લાઇટ ગઈ છે, હજી લાઇટ આવી નથી અને આની કોઈ નોંધ લેતો નથી.
અને તંત્ર કોઈ પણ જાતની પૂછપરછ કરે છે નહીં તમારી
તંત્રએ હજી કોઈ જાતની પૂછા કરી નથી. ના તો કોઈ આવે.
નીચાણવાળા વિસ્તારોમાં?
નીચાણવાળો વિસ્તાર, અહીંયાથી દરિયો ખાલી 7 કિલોમીટર છે. હજી કોઈ પૂછા નથી કરી, ના તો કોઈ આયા છે. અને પાછળ જાઓ તો તમે હજી ગામમાં હાલો, આ તો અહીંયા જ છે, આપણે ગામમાં હાલો તો આટલા આટલા કેડસામાં પાણી ભરેલા છે પાછળના વિસ્તારમાં.
નથી કોઈ ચેતાય. જો તંત્ર દ્વારા નોંધ નહીં લેવામાં તો કઈ પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ છે?
તંત્ર દ્વારા નોંધ લઈ લેવામાં આવે, બધા તણાઈ ગયા છે. અહીંયા દરિયા ભેગા થઈ ગયા છે. અહીંયા કોઈ પૂછ્યા જ નથી કરતો. અહીંયા અમે ન્યૂઝ આવા ભારી છે કે હજી આજ સુધી કોઈ આવ્યો નથી. આ પહેલી વાર ન્યૂઝ વાળા આયા છો.